15 ફેબ્રુઆરીને શનિવારના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. આજના ભાવ જાણતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો, જેથી તમે સૌથી પહેલા ભાવ જાણી શકો. તમે વોટ્સએપ એપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. ગોંડલમાં આજે કપાસ બીટી ના ભાવ 1051થી વધીને 1456 સુધી ગયા હતા. ઘઉં લોકવન 590થી વધીને 646 રૂપિયા. ઘઉં ટુકડા આજે 606થી વધીને 680. મગફળી ઝીણી 751થી વધીને 1106. સિંગ ફાડિયા 941થી વધીને 1331. એરંડા એરંડી 1000થી વધીને 1261 રૂપિયા. જીરું 2851થી વધીને 4091. લસણ સૂકું 491થી વધીને 1641. અડદ 1131થી વધીને 1691. મઠ 791થી વધીને 791. તુવેર 1021થી વધીને 1551 રૂપિયા. રાયડો 831થી વધીને 1031. મેથી 701થી વધીને 1021. ટાંક 291થી વધીને 871. મરચા 451થી વધીને 3451. ગુવાર બી 821થી વધીને 821. મગફળી જાડી 631થી વધીને 1096. નવું જીરું 3051થી વધીને 4391. નવું લસણ 831થી વધીને 1641. સફેદ ચણા 950થી વધીને 1651. તલ તલી 1700થી વધીને 2151. ડુંગળી સફેદ 211થી વધીને 301. મગ 1561થી વધીને 1821. ચણા 1001થી વધીને 1141. વાલ 791થી વધીને 1121. ચોળા ચોળી 651થી વધીને 2111. સોયાબીન 671થી વધીને 776. કળથી 501થી વધીને 501. ગોગડી 631થી વધીને 951. વટાણા 2561થી વધીને 2561. વાલ 511થી વધીને 1291. ચોળા ચોળી 1000થી વધીને 1801. સોયાબીન 606થી વધીને 791. ગોગડી 751થી વધીને 961. વટાણા 2051થી વધીને 2051. અહીં સ્ક્રીન ઉપર તમે ગોંડલ માર્કેટ યાર્ડના શાકભાજી અને ફળોના ભાવ જોઈ શકો છો, જે તમે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.